થી ભરી લાખોની નો હાઇબ્રીડ ગાંજો ઝડપાયો છે ઉમરા પોલીસે પંદર કિંમત ના ગાંજા સાથે બે ને ઝડપી પાડ્યા છે સુરત માં નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન ચલાવી રહેલી પોલીસે લાખો નો લાખોનો ગાંજા નો જથ્થો કબજે કર્યો હતો ઉમરા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ઇન્ડોર સ્ટેડિયમ પાછળથી લક્ઝરીયસ રેન્જ રોવર કારમાં હાઇબ્રીડ ગાંજાના જથ્થાની ડિલિવરી સમયે જ રેડ કરી બે આરોપીઓ હાર્દિક પરમાર અને જેનીસ કથોડિયાની ધરપકડ કરી હતી તો આરોપીઓ પાસેથી પંદર લાખની કિંમતનો હાઈબ્રિડો ઝડપાયો ચલાવવામાં આવે છે તેની તકેદારીના ભાગરૂપે સેક્ટર ટુ સાહેબ શ્રી ડામોર સાહેબ તથા ઝોન ફોર શ્રી ગુર્જર સાહેબના માર્ગદર્શન હેઠળ ઉમરા પોલીસ સ્ટેશનની સર્વેલન્સની સ્ટીપ નાર્કોટિક્સનો જથ્થો શોધવા માટે પેટ્રોલિંગમાં હતી દરમિયાન ઉમરાના સર્વેલન્સ કોર્ડના હેડ કોન્સ્ટેબલ સિદ્ધરાજસિંહ ભીખુભા તથા કોન્સ્ટેબલ મહેન્દ્ર માલજીભાઈ તથા કોન્સ્ટેબલ શુભમ રમેશભાઈનાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે ઇન્ડોર સ્ટેડિયમની પાછળની ગલીમાં હાર્દિક પરમાર નામનો ઈસમ છે એ ગાંજાનો જથ્થો વેચવા માટે આવવાનો છે તે માહિત તેવી માહિતી મળતા સર્વેલન્સ સ્થાપના માણસો અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઉમરાના દ્વારા તાત્કાલિક પંચો લઈ અને સદર જગ્યા પર રેડ કરતાં રેન્જ ઓવર ગાડીમાં બે ઇસમો મળી આવેલ અને એમની ઝડપી કરતાં પાંચસો પોઈન્ટ બાવન ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવેલ જેની કિંમત થાય છે પંદર લાખ રૂપિયા હાઇબ્રિડ ગાંજા બાબતે પરમિટ માંગતા નહીં હોવાનું જણાવતા તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે